નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા આયોજિત રબારી સમાજ શિક્ષણ રથનો સમાપન સમારોહ અને નવીન શિક્ષણ સંકુલનો ભૂમિપૂજન સમારોહ શિક્ષણ સંકુલના ભૂમિદાતા, રબારી સમાજના દાનવીર રત્ન અને સર્વ સમાજને સાથે લઈને ચાલનારા શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત સંતો, મહંતો અને રાજકીય તેમજ સામાજિક આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન થયો હતો. રબારી સમાજના દાનવીર રત્ન, સર્વે સમાજના નેતા અને શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની આગેવાનીમાં શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા આયોજિત શિક્ષણ રથ ધાનેરા શહેર તેમજ તાલુકાના બાસઠ ગામમાં વસવાટ કરતા રબારી માલધારી સમાજના ગામોમાં શિક્ષણ રથ થકી તેર કરોડ કરતા વધુ દાન એકત્ર કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતના સૌથી મોટા અને લાંબા સિદ્ધપુરના સાત દિવસીય કાર્તિકી પૂર્ણિમાના મેળાનો કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે ગુરુવાર સાંજે વિધિવત ઉત્સાહભર્યા માહોલમાં પ્રારંભ થયો છે. આજે મેળાના પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. મેળામાં નાની મોટી પચાસ જેટલી રાઇડ ગોઠવાઈ છે, જ્યારે શ્રદ્ધાળુની સુરક્ષાને લઈને મેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સરસ્વતી નદી સૂકી બંઠ. સિદ્ધપુરના સાત દિવસીય કાર્તિકેય પૂર્ણિમાના મેળામાં સૌથી વિશેષ મહત્વ તર્પણ વિધિ માટેનું છે. જો કે આ વર્ષે રિવરફ્રન્ટની કામગીરીને લઈ સરસ્વતી નદીમાં પાણી ન છોડાતા નદી સૂકી ભંટ છે, જેથી તર્પણ વિધિ માટે આવનારા લાખો શ્રદ્ધાળુને ખાબોચિયા સમાન નદીના પટમાં ભરેલા વરસાદી પાણીમાં તર્પણ વિધિ પૂર્ણ કરવી પડશે. આજે ગુજરાત સહિત દેશભરમાં દેવ દિવાળીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. હિન્દુઓ માટે પવિત્ર તહેવાર ગણાતા દેવ દિવાળીના પર્વ પર ભક્તો સવારે વિવિધ મંદિરોમાં દર્શન માટે પહોંચ્યા હતા. ત્યારે યાત્રાધામ અંબાજી, પાવાગઢ, શામળાજી, ડાકોર અને બહુચરાજી સહિતના મંદિરોમાં વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. અંબાજીમાં શક્તિદ્વારથી જ ભક્તોની લાંબી લાઈન જોવા મળી છે. તેમજ સિંગર કિંજલ દવે પણ પરિવાર સાથે મા અંબાના દર્શન કર્યા હતા. પાવાગઢમાં શક્તિપટ પર પગ મૂકવાની પણ જગ્યા ન હોય એટલી ભીડ ઉમટી હતી. જ્યારે શામળાજીમાં આજે મેળાનો છેલ્લો દિવસ હોવાથી વહેલી સવારથી હજારો ભક્તો દર્શન માટે આવી પહોંચ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે, ત્યારે ટેકનિકલ ઇસ્યુ સોલ્વ થયા બાદ ગુરુવારે પચીસ ખેડૂતોને મગફળી ભરવા માટે મેસેજ કરવામાં આવ્યો, જેમાંથી નવ ખેડૂતો મગફળી ભરવા માટે આવ્યા હતા. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સરકાર દ્વારા એજન્સી મારફતે ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે. જેમાં પ્રથમ દિવસે પાલનપુર તાલુકા સંઘ દ્વારા છ ખેડૂતોને મેસેજ કરાયો હતો. ત્યારબાદ ટેકનિકલ ખામી સર્જાતા મેસેજ છોડવામાં આવ્યા ન હતા, જેનો અહેવાલ અખબારમાં પ્રસિદ્ધ થયા બાદ ટેકનિકલ ખામી દૂર કરાયા બાદ પાલનપુર તાલુકા સંઘ દ્વારા પચીસ ખેડૂતોને મગફળી ભરવા માટે મેસેજ કરવામાં આવ્યો હતો, જેમાંથી નવ ખેડૂતો મગફળી ભરવા માટે આવ્યા હતા.
બનાસકાંઠા જિલ્લામાં ચૌદ તાલુકાઓ આવેલા છે, જેમાં દાંતા અને અમીરગઢ તાલુકામાં સૌથી વધુ આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે. અરવલ્લીની પર્વતમાળા વચ્ચે મોટી સંખ્યામાં આદિવાસી લોકો ખેતીવાડી કરતા હોય છે. ત્યારે આજે બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં તાલુકાના અલગ અલગ ગામોમાં વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. દાંતા તાલુકામાં હડાદ, મોટા બામોદરા સહિત અનેક ગામોમાં બિરસા મુંડાની જન્મજયંતિની ધામધૂમથી ઉજવવામાં આવી હતી.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
દેવ દિવાળીના દિવસે ભક્તો મોટી માત્રામાં ભગવાનના દર્શન કરવા જતા હોય છે, ત્યારે આજરોજ એક પરિવારને દર્શન કરીને પરત ફરતા સમયે અકસ્માત નડ્યો હતો, જેમાં અરવલ્લીના મોડાસાના ગળાદર પાસે પુલ ઉપરથી કાર નીચે ખાબકી હતી. નીચે ખાબકતા કારનો કુરચો બની ગયો હતો તથા પરિવારના તમામ સભ્યોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા ટીંટોઈ પોલીસ ટીમે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી. અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર ફરી એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં હાંસોટ તાલુકાના શેરા ગામ નજીકથી પૂર ઝડપે પસાર થઈ રહેલી કાર ધડાકાભેર વૃક્ષ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાડી ઝાડ સાથે ભટકાઈ હતી. ત્યારે આ ઘટનામાં કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ભાવનગરનો પરિવાર કારમાં વહેલી સવારે સુરત જઈ રહ્યો હતો, તે દરમિયાન સમગ્ર ઘટના સર્જાઈ હતી. ત્યારે હાંસોટ પોલીસ ઘટના સ્થળે પહોંચેલ બાદમાં મૃતકોના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખસેડવામાં આવેલ. ઝારખંડના દેવઘરમાં પીએમ મોદીના વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. તેઓ બપોરના બે ને વીસ વાગ્યાથી અહીં અટવાયેલા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પીએમ માટે દિલ્હીથી બીજું વિમાન લાવવામાં આવી રહ્યું છે. પીએમ પ્લેનમાં જ છે. એસપીજીએ તેને એરપોર્ટ લોનેજમાં જવાની પરવાનગી આપી નથી. મોદી સવારે આ વિમાન દ્વારા દેવઘર આવ્યા હતા. અહીંથી તેઓ બિહારમાં જમુઈ આદિવાસી દિવસ પર આયોજિત કાર્યક્રમમાં હાજરી આપવા ગયા હતા. પરત ફરતી વખતે તેમણે દેવઘરથી દિલ્હી જવાનું હતું, પરંતુ પ્લેન ટેક ઓફ કરી શક્યું ન હતું. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આવતા તમામ ભક્તો હવે ચડાવી શકશે શિખર ઉપર ધજા. શિખર ઉપર ધજા ચડાવવાના પાંચસો રૂપિયા રાખવામાં આવ્યા હતા. હવે સામાન્ય વ્યક્તિ યથાશક્તિ ભેટ ચરણોમાં મૂકી ચડાવી શકશે શિખર ઉપર ધજા. નાના શિખર ઉપર યથાશક્તિ ભેટ ચરણોમાં મૂકી ભક્ત ચડાવી શકશે હવે ધજા, તેવો નિર્ણય લેવાયો છે. ડાકોરમાં આજે શુક્રવારે કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આ દિવસે જ રાજાધિરાજ ભક્તની ભક્તિવશ થઈ અને ગાડામાં બેસી અહીંયા ડાકોર આવ્યા હતા. આ દિવસે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે.
પોસ્ટમાસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે સેન્ટ પોલ સ્કૂલ રાજકોટના રજત જયંતિ વર્ષ પર વિશેષ આવરણ જાહેર કર્યું. ડાક વિભાગ દ્વારા ડાક ટિકિટ સંગ્રહ અથવા ફિલાટેલી ક્ષેત્રમાં અનેક નવા પગલાં લેવામાં આવી રહ્યા છે. તેનો ઉદ્દેશ્ય બાળકોમાં સર્જનાત્મકતા વિકાસની સાથે એ પણ છે કે બાળકો આ ડાક ટિકિટો દ્વારા વિવિધ સમકાલીન વિષયો, ઘટનાઓ, દેશના વ્યક્તિત્વો, જૈવ વિવિધતા વગેરેથી પરિચિત થઈ શકે. શિક્ષણ પ્રણાલીને મજબૂત બનાવવા ફિલાટેલીનું મહત્વનું યોગદાન છે. ડાક ટિકિટ અને વિશેષ આવરણને ભૂતકાળને વર્તમાન સાથે જોડે છે. ડાક ટિકિટને નન્હા રાજદૂત કહેવામાં આવે છે, જે વિવિધ દેશોમાં ભ્રમણ કરે છે અને તેમની પોતાની સંસ્કૃતિ, પરંપરા અને વારસાથી પરિચિત કરાવે છે. દરેક ડાક ટિકિટ પાછળ એક વાર્તા છુપાવેલી હોય છે ને આજની યુવા પેઢીના આ વાર્તા સાથે જોડવાની જરૂર છે. સેન્ટ પોલ સ્કૂલ જેવી અનેક સંસ્થાઓ આ પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. આ જ શ્રેણીમાં એક નવયુક્ત પહેલ તરીકે ડાક વિભાગ વિવિધ શાળાઓમાં ફિલાટેલી ક્લબ ખોલી રહ્યું છે, જેથી વિદ્યાર્થીઓમાં ડાક ટિકિટ સંગ્રહ કરવાની તેમની રુચિ વિકાસ પામે. તેનાથી વિદ્યાર્થીઓના શિક્ષણમાં પણ ફાયદો થશે. ડાક ટિકિટ સંગ્રહ ફિલાટેલીને શિક્ષણ પ્રણાલીની મુખ્ય ધારામાં લાવવા અને પ્રોત્સાહન આપવા માટે ડાક વિભાગ દ્વારા વર્ગ છ થી નવ સુધીના બાળકો માટે છ હજાર રૂપિયાની વાર્ષિક દીનદયાળ સ્પર્શ શિષ્યવૃત્તિ યોજના શરૂ કરવામાં આવી છે.